ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. કાવેરી, ખરેરા સહિતની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને લઈ નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. કાવેરી, ખરેરા સહિતની નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. ચીખલી ખાતે કાવેરી નદીના કાંઠે આવેલ તડકેશ્વર મહાદેવ મંદિર પણ અડધું પાણીમાં જોવા મળ્યું છે.